જય શ્રી કૃષ્ણ. S A C C ક્લાસીસના રાજપૂત આયુષના સૌ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. મિત્રો, આજનો જે આ વિડીયો છે ધોરણ અગિયાર કોમર્સની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે. મેં મારા જ ઘણા સ્ટુડન્ટ્સને જોયું કે જે અકાઉન્ટની અંદર બહુ પાછળ પડતા દેખાય છે, જેમાં આમ નોંધ હોય કે પછી પેટા નોંધ હોય કે પછી કંઈક બીજી વસ્તુ હોય, અને દરેકનું લગભગ બહાનું કંઈક એવું હોઈ શકે કે અમારા માટે અગિયારમું ધોરણ નવું છે, Account અમારા માટે નવું છે, રેગ્યુલર અમે ક્લાસ પર નથી આવતા, એકાદ દિવસ રજા પડી જાય છે, બધું મિસ થઈ જાય છે, થોડું હાર્ડ લાગે છે. આ બધા બહાના છે, આ બધા બહાના છોડો. તમને જ્યારે જે વસ્તુ નહીં આવડે બધા શિક્ષકો તમારા માટે તૈયાર છે શીખવવા માટે, અને જો કોઈક નહીં હોય તો હું છે, બરાબર? તમે મને પૂછી શકો છો, કંઈક બી ડાઉટ હોય, કોઈક બી ક્વેરી હોય, કંઈક બી હોય, બરાબર, તમે પૂછી શકે. અને બીજી વસ્તુ, અત્યારે આપણે પેટા નોંધ જે ચેપ્ટર છે તમારું, પેટા નોંધ એટલે કે આમ નોંધ પછીનું પાંચમું ચેપ્ટર, એ જે તમારું પેટા નોંધ, પેટા નોંધ તમારા બહુ ઘણા પ્રકારના આવે, પણ આપણે પાંચમા ચેપ્ટરની અંદર ફક્ત અને ફક્ત માલને લગતા પેટા નોંધના અભ્યાસ કરવાના છે. માલને લગતા પેટા નોંધમાં મુખ્ય ચાર પ્રકાર છે: ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત નોંધ અને વેચાણ પરત નોંધ. આ જે ચાર નોંધો છે તે અત્યારે આપણે એક જ વિડીયોની અંદર શીખવાનો પ્રયત્ન કરીશું. અને કંઈક નહીં આવડે ડાયરેક્ટ આવીને પૂછો, કોમેન્ટ કરો, બધું બધી રીતે અમે તૈયાર છીએ. અને જે તમારી રકમની વાત આવશે તે તમારા પેલા સાઇટ પર આવશે, એટલે આપણે ભણવાના ખાલી આ બાજુ જ છે. તો જે લોકોને નહીં ખબર હોય તે આપણા ક્લાસનું નામ S A C C એટલે કે સ્ટુડન્ટ અચીવ કોમર્સ ક્લાસીસ છે. મારું નામ આયુષ રાજપૂત. અને જો તમે ઓફલાઈન ક્લાસ માટે જોડાવા માંગતા હોય તો અહીંયા મારો કોન્ટેક્ટ નંબર છે nine zero eight one six one four nine અને થ્રી સેવન, બરાબર? આ નંબર પર કોન્ટેક્ટ કરજો, મેસેજ કરજો, અથવા તો ડાયરેક્ટ ક્લાસ પર આવીને બેસશો ને તો પણ કોઈને કંઈ વાંધો નથી, બરાબર? અને અત્યારનો જે વિડીયો છે અગિયારમા ધોરણ માટેનો વિડીયો છે અકાઉન્ટનો, જેમાં આપણે ચેપ્ટર ફાઇવ પેટા નોંધનો અભ્યાસ કરવાના છે. બધા ધ્યાનથી શીખી લેજો, કેમ કે પ્રથમ પરીક્ષામાં છ માર્ક્સનો દાખલો વિભાગ એની અંદર વિભાગ એની અંદર બીજો જ દાખલો તમારો પૂછાશે પેટા નોંધ. એક આમ નોંધ પૂછાશે છ માર્ક્સની, બીજી પૂછાશે પેટા નોંધ છ માર્ક્સનો, અને ત્રીજું પૂછાશે રોકડ મેળ છ માર્ક્સનો, બરાબર? અને આમ નોંધની વાત કરીએ તો પાછળ થોડાક જૂના વિડીયો બતાવી બનાવ્યા છે, એની અંદર આમ નોંધ સમજાવી છે, પણ જે મેઇન આઈએમપી આઈએમપી આમ નોંધો છે તેનો એક વિડીયો હજુ રેકોર્ડ કરીશ અને તે તમારે અંદર મૂકી દઈશ. તો ચાલો પહેલાં વાત કરીએ પેટા નોંધની. મેં એકાદ રકમ બનાવી છે જાતે જ, કે જેની અંદર મેઇન મેઇન બધી રકમો આવી જતી છે, જે તમારા સ્ક્રીન પર આ સાઈડે કંઈક દેખાશે, બરાબર? અને તેટલા સાઈડનું કવર નથી કરવાનું. ચાલો, તો એના પહેલાં થોડા કાયદા યાદ રાખી લે પેટા નોંધના. જ્યારે બી તમે પેટા નોંધ તૈયાર કરતા હોય, એ પેટા નોંધ તૈયાર કરવા માટે મુખ્ય છ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની, છ કે સાત વસ્તુ એવી કંઈક થતી છે, ગણતરીમાં પરફેક્ટ યાદ નથી. સૌથી પહેલી વસ્તુ, પેટા નોંધમાં જ્યારે નોંધવામાં આવે તો ફક્ત અને ફક્ત માલને લગતા ઉધાર વ્યવહારની નોંધ થાય, બરાબર? ફક્ત અને ફક્ત માલને લગતા ઉધાર વ્યવહારની નોંધ થાય. શેની અંદર? પેટા નોંધની અંદર. આ પહેલો કાયદો થયો. જો માલને લગતા ઉધાર વ્યવહારની નોંધ થતી હોય તો એનો અર્થ તરત ખબર પડવા જોઈએ કે રોકડ વ્યવહારની નોંધ નથી થવાની અને મિલકતને લગતા વ્યવહારની નોંધ નથી થવાની. ખબર પડે આટલું બધાને?
માલને લગતા ઉધાર વ્યવહારની નોંધ થાય તો એનો અર્થ એવો થાય કે મિલકતને લગતા વ્યવહાર નથી નોંધવાના અને રોકડ વ્યવહાર નોંધવાના નથી. એટલે ત્રણ કાયદા થયા. બીજું, અકાઉન્ટની અંદર આપણે જેટલા બી હિસાબો કરીએ એ હિસાબોની અંદર બિન આર્થિક વ્યવહારો કોઈ દિવસ નોંધવામાં આવતા નથી. એટલે આ ચોથો મુદ્દો થયો. એના પછી જો તમે રોકડ વ્યવહારની નોંધ નથી કરતા તો તમને એ બી ધ્યાન પડવા જોઈએ કે રોકડ વટાવની બી નોંધ કરવાની નથી. ક્લિયર? એટલે પાંચ વસ્તુ થયું. પાછું રિપીટ કરીએ. સૌથી પહેલાં ફક્ત ને ફક્ત માલને લગતા ઉધાર વ્યવહારની નોંધ કરવાની. જો માલને લગતા ઉધાર વ્યવહારની નોંધ કરવાની આવે તો સાથે સાથે જ ખબર પડવા જોઈએ કે મિલકતની નોંધ નથી કરવાની, રોકડ વ્યવહારની નોંધ નથી કરવાની. અને જો રોકડ વ્યવહારની નોંધ નથી કરવાના તો રોકડ વટાવ પણ નથી નોંધવાનો. અને નામાના ચોપડામાં કોઈ દિવસ બિન આર્થિક વ્યવહારો નોંધાતા નથી. એટલે ટોટલ પાંચ વ્યવહારો થયા જે નથી નોંધવાના અને કયા નોંધવાના છે તે. અને પછીના લાસ્ટ બે વ્યવહાર, તેની અંદર બે વ્યવહાર કયા કરું, બે નોંધ અથવા તો કાયદા જે કેવું તે તમે. અને જો તમારો વ્યવહાર અડધો ઉધાર અને અડધો રોકડ હોય તો તેને સંપૂર્ણ ઉધાર ગણીને તમારે નોંધવાનું. છેલ્લી વખત રિપીટ કરતો છે, જો તમારો વ્યવહાર અડધો રોકડ અને અડધો ઉધાર હોય તો સંપૂર્ણ ઉધાર ગણીને તમારે નોંધ કરવાની. અને છેલ્લો કાયદો, ફક્ત જ્યારે રકમ લખે તમે, રકમ લખતી વખતે ફક્ત ને ફક્ત વેપારી વટાવ બાદ કરવાનો અને ફાઇનલ રકમ લખવાની, બીજું કંઈ વિચારવાનું નહીં. ક્લિયર બધાને આટલું? પાછા સાથે સાથ રિપીટ કરી દે. સૌથી પહેલાં માલને લગતા ઉધાર વ્યવહારની નોંધ કરવાની. એનો અર્થ એવો થાય કે મિલકતને લગતા વ્યવહારની નોંધવાના, રોકડ વ્યવહારની નોંધવાના, બિન આર્થિક વ્યવહારની નોંધવાના, રોકડ વટાવની નોંધવાનું. જો અડધો વ્યવહાર રોકડ હોય ને અડધો વ્યવહાર ઉધાર હોય તો સંપૂર્ણ વ્યવહાર ઉધાર ગણીને નોંધવાનું. અને રકમ લખતી વખતે ફક્ત ને ફક્ત વેપારી વટાવ બાદ કરીને રકમ લખવી. આ સાત મુદ્દા તમારા પેટા નોંધ માટે મોસ્ટ આઈએમપી છે, લખી રાખજો, વિડીયો પોઝ કરી કરીને લખી લેજો. હવે નમૂનાની વાત કરીએ. નમૂનામાં સૌથી પહેલાં જે વ્યક્તિના ચોપડે તમે પેટા નોંધ તૈયાર કરવાના છે, એટલે કે અહીંયા મેં નામ રાખ્યું છે મારું જ, રાજપૂત આયુષ, બરાબર? તો સૌથી પહેલાં ઉપર હેડિંગ આપી દેવા પડે તમારે, શ્રી રાજપૂત આયુષના ચોપડે પેટા નોંધ. જ્યારે તમે અકાઉન્ટ ભણતા હોય તો બધી વસ્તુ નમૂના પ્રમાણે અને વ્યવસ્થિત હેડિંગની અંદર લખવાની આવે, એ વસ્તુનું બધાએ ધ્યાન રાખવાનું, બરાબર? શ્રી રાજપૂત આયુષના ચોપડે આમ નોંધ, ધારો કે કોઈ બીજું નામ હોય, શ્રી રાકેશના ચોપડે આમ નોંધ, શ્રી રાહુલના ચોપડે આમ નોંધ, જે નામ હોય તે, શ્રી નવકાર ટ્રેડર્સના ચોપડે આમ નોંધ, બધા પ્રકારના નામ તમે અહીંયા લખો અને પાછળ શું લખવાનું તમારે? પેટા નોંધ. હવે પેટા નોંધમાં અત્યારે આપણે ચાર પ્રકારની પેટા નોંધ શીખવાના છે. સૌથી પહેલી ખરીદ નોંધ, એના પછી વેચાણ નોંધ, તેના પછી ખરીદ પરત નોંધ અને લાસ્ટ વેચાણ પરત નોંધ. તમારા પેટા નોંધના ઘણા બધા પ્રકાર છે. પેટા નોંધની અંદર જ રોકડ મેળ આવી જાય, એની અંદર જ હુંડી બી આવી જાય, એની અંદર જ ખાસ આમ નોંધ આવી જાય. પણ આપણે અત્યારે પેટા નોંધમાં મુખ્ય ચાર પ્રકાર શીખવાના છે: ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત નોંધ ને વેચાણ પરત નોંધ. એક મિનિટ મેં સ્ક્રીન જોઈ લેમ કે બરાબર આવતું છે કે નહીં ફ્રેમમાં.
ઓકે, ચાલો, આ જે ચાર ખાતાઓ છે એ ચાર ખાતાઓ બી તમારે પરફેક્ટ નમૂના સાથે યાદ રાખવા પડશે. નમૂનો ધ્યાનથી જોઈ લેજો. પહેલું ખાનું આવશે તમારું તારીખ, એના પછીનું બીજું ખાનું જો ખરીદી કરતા છે, ખરીદી કરે એટલે કોના પાસેથી કરે તમે? વેપારી પાસેથી, એટલે બીજું ખાનું આવશે તમારું વેપારીનું નામ. એના પછી ખરીદી કરે તમે તો તેની સાથે તમને એક બિલ મળે, બિલ મળે એટલે બિલ ધંધાની અંદર આવતું છે અને એ બિલનું નામ છે આવક ભરતિયા નંબર, જેને કહેવાય આ ભ ન. અને એના પછી આવશે ખાતા વહી પાના નંબર, ખાપા, અને છેલ્લે આવશે રકમ રૂપિયા. આ વસ્તુ બધાએ ધ્યાનમાં રાખવાની. આ તમારો નમૂનો છે. નમૂના તો તમે જ છે, પણ નામાની અંદર બી નમૂના છે તે તમારે યાદ રાખવાના. ચાલો, ક્લિયર? પાછું રિપીટ કરીએ. સૌથી પહેલો ખરીદ નોંધ. ખરીદ નોંધની અંદર તારીખ, વેપારીનું નામ. વેપારીનું નામ કેમ? કેમ કે ખરીદી કરે તો વેપારી આવે એટલે. એના પછી આભન, આવક ભરતિયા નંબર, જેને બિલ બી કહેવાશે, ખાપા અને છેલ્લે રકમ. એના પછી વાત કરીએ વેચાણ નોંધ. વેચાણ નોંધની અંદર બી ખાના તો તમારા એટલા જ પડવાના, પણ નામ તમારા અલગ અલગ યાદ રાખવા પડશે. પહેલું ખાનું તો તમારું તારીખ જ આવવાનું ફિક્સ. એના પછી વેચાણ નોંધ છે. વેચાણ કરે તો કોને કરતા છે આપણે? ગ્રાહકને, એટલે અહીંયા નામ લખવાનું ગ્રાહકનું નામ. એના પછી વેચાણ કરે, માલ જાય અને જાતી વખતે જે તમે બિલ આપે એ બિલનું નામ છે જાવક ભરતિયા નંબર, બરાબર? એના પછીનું ખાનું ખાપા અને છેલ્લે આવશે રકમ રૂપિયા. પાછું જોઈ લેજો, આની અંદર આવક ભરતિયા નંબર, આની અંદર જાવક ભરતિયા નંબર, બરાબર? અહીંયા અક્ષર નહીં વંચાતા હોય તો જે બોલું તે રિપીટ થઈ એટલે ખબર પડી જાય, ખરી ખબર પડી જવા જોઈએ. ચાલો, ફંબલ થઈ જાય કરે બધું. એના પછી વાત કરીએ ખરીદ પરત નોંધ. ખરીદ પરત નોંધમાં બી પહેલાં તો આવશે તમારી તારીખ. તારીખ પછી ખરીદી તમે વેપારી પાસેથી કરે તો ખરીદેલો માલ પરત બી તમે વેપારીને જ કરવાના, એટલે અહીંયા બી નામ આવશે વેપારીનું નામ. પણ હવે જે તમે બિલ આપવાના ને તે તમારું આવશે ઉધાર ચિઠ્ઠી નંબર. ઉધાર ચિઠ્ઠી નંબર એટલે કે જે તમારા માથે ઉધાર હતું તે હવે થોડુંક ઓછું થઈ જવાનું, અને એ ચિઠ્ઠી એટલે કે બિલ જ છે, બિલનું ખાલી અલગ અલગ નામ છે. એના પછીનું ખાનું ખાપા અને છેલ્લે આવશે રકમ રૂપિયા. અને છેલ્લું કોષ્ટક વેચાણ નોંધ. ખાના તો તમારા એટલા જ બનવાના છે. પહેલું ખાનું તમારું તારીખ, બીજું ખાનું ગ્રાહકનું નામ, કેમ કે વેચાણ તમે ગ્રાહકને કરે તો વેચેલો માલ પરત બી કોણ કરશે? ગ્રાહક, એટલે અહીંયા ગ્રાહકનું નામ. પછી જેમ અહીંયા ઊંચી નહોતું, હવે જેટલા ઉધાર તમારા ખાતામાં મળવાના હતા તે હવે જમા થઈ જશે, એટલે ઉધાર ચિઠ્ઠી નંબર પછી અહીંયા આવશે જમા ચિઠ્ઠી નંબર. એના પછીનું ખાનું ખાપા અને છેલ્લું ખાનું રકમ રૂપિયા. તો આ પ્રકારનો તમારો કંઈક નમૂનો છે. ટોટલ પહેલાં સાત મુદ્દા યાદ રાખવાના અથવા તો સાત નોંધ રાખવાની, યાદ મગજમાં. એના પછી આ ચાર ખાતા તમારે તૈયાર કરવાના. પહેલું ખાતું ખરીદ નોંધ, બીજું ખાતું વેચાણ નોંધ, ત્રીજું ખાતું ખરીદ પરત, ચોથું ખાતું વેચાણ પરત, બરાબર? અને જો તમારા પેપરમાં શક્યતા એવી કે આ બધા ખાતા નહીં પૂછે, એક કે બે જ ખાતું પૂછે, તો બસ તેટલા જ લખવાના. અને આની અંદરના જે વ્યવહારો લખવાના છે, પહેલા સાત મુદ્દા કીધા ને, રોકડ વ્યવહાર, ઉધાર વ્યવહાર, બિન આર્થિક વ્યવહાર, તો આ જો ઓળખતા નહીં આવડે તો એના માટેના મેં આગળ વિડીયો બનાવ્યા છે. હવે બધી જ વસ્તુ વારંવાર રિપીટ કરી શકું એ તો હવે તમને ખબર પડવા જોઈએ કે વિડીયો છે તો વિડીયોમાંથી તમે જોઈ શકે, બધા જ વિડીયોમાં હું રિપીટ કરવાનું એવું નથી. ચાલો, એના પછી વાત કરીએ તો પહેલું ખાનું બધામાં તારીખ, છેલ્લું ખાનું બધામાં રકમ, છેલ્લેથી સેકન્ડ ખાનું બધામાં ખાપા. એટલે ખાલી બે નામ યાદ રાખવાના છે. બે નામમાં બી યાદ રાખવાની જરૂર નથી. ખરીદી કરે તો વેપારી પાસેથી ખરીદી કરે, જો ખરીદ નોંધમાં વેપારી તો ખરીદ પરતમાં બી વેપારી, વેચાણ કરે તો ગ્રાહકને કરે તો વેચાણ પરત બી ગ્રાહક, એટલે એ ફિક્સ થઈ ગયું. અને આ ચાર નામ છે ને કદાચ શક્ય છે કે યાદ નહીં રહે એટલે લાઈનમાં ગોખી નાખો. આભન, જાભન, ઉચીન, જચીન. આભન, જાભન, ઉચીન, જચીન. આભન, જાભન, ઉચીન અને જચીન. ક્લિયર બધાને? હવે ત્યાં રકમ જો, એ રકમ દાખલો ગણતી વખતે ટોટલ તમારે સાત મુદ્દા યાદ રાખવાના. છેલ્લી વખત રિપીટ કરતો છે. પહેલો મુદ્દો, ફક્ત ને ફક્ત માલને લગતા ઉધાર વ્યવહારની નોંધ કરવાની. બીજો મુદ્દો, બિન આર્થિક વ્યવહારની નોંધ નથી કરવાની. ત્રીજો મુદ્દો, રોકડ વ્યવહારની નોંધ નથી કરવાની. ચોથો મુદ્દો, એક કદાચ મુદ્દો મેં તમને નહીં કીધો, મિલકતને લગતો કીધું કીધું હશે લગભગ, મિલકતને લગતા વ્યવહારની નોંધ નથી કરવાની. એના પછી રોકડ વટાવની નોંધ નથી કરવાની. ત્યારબાદ અડધો વ્યવહાર રોકડ હોય ને અડધો વ્યવહાર ઉધાર હોય તો સંપૂર્ણ ઉધાર ગણીને નોંધ કરવાની. અને છેલ્લું વસ્તુ, જો તમે રકમ લખતા હોય તો ફક્ત અને ફક્ત વેપારી વટાવ બાદ કરીને લખવાની. જો આ સાતે સાત મુદ્દા એટલા આઈએમપી છે કે મારે વારંવાર રિપીટ કરવા પડે. એક છેલ્લી વખત રિપીટ કરું, આના પછી રિપીટ થશે નહીં, બરાબર? તમે લખી લેજો વિડીયો પોઝ કરી કરીને, બરાબર? ચાલો, સૌથી પહેલો માલને લગતા ઉધાર વ્યવહારની નોંધ કરવાની. એનો અર્થ એવો થાય કે મિલકતને લગતા વ્યવહારની નોંધવાના, રોકડ વ્યવહારની નોંધવાના, બિન આર્થિક વ્યવહારની નોંધવાના, રોકડ વટાવ નથી નોંધવાના. અડધો વ્યવહાર રોકડ, અડધો વ્યવહાર ઉધાર હોય તો સંપૂર્ણ વ્યવહાર ઉધાર ગણીને નોંધવાનું. અને છેલ્લો મુદ્દો, રકમ લખતી વખતે ફક્ત ને ફક્ત વેપારી વટાવ બાદ કરીને રકમ લખવાની, બરાબર? હવે તમે પરફેક્ટ તૈયાર છે દાખલો ગણવા માટે. અહીંયા જે દાખલો છે મોસ્ટ ટાઈમ બી દાખલો છે, જાતે જ બનાવેલો છે, એની અંદર બધા વ્યવહારો સાંકળી લેવાનો પ્રયત્ન કરેલો છે. ચાલો જોઈ લેજો, બે હજાર પચીસ ઓગસ્ટ દેખાય. રાજપૂત આયુષના ચોપડે ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત નોંધ તથા વેચાણ પરત નોંધ તૈયાર કરવાની છે. પહેલાં તો તારીખની વાત કરીએ. તારીખ બી લખવાનું અકાઉન્ટની અંદર બહુ ખાસ. પહેલાં તો વર્ષ અને પછી મહિનો અને પછી તમારી તારીખ લખાય, એ વસ્તુ બધાએ ધ્યાનમાં રાખવાની. બે હજાર પચીસ ઓગસ્ટ, અહીંયા બી લખીએ બે હજાર પચીસ ઓગસ્ટ. કયો વ્યવહાર કઈ તારીખ કયા ખાતામાં જશે ખબર નથી, પણ તારીખ તો તમારી બદલાવાની નથી. સોરી, તારીખ એટલે કે વર્ષ અને મહિનો તો બદલાવાનો નથી. ચાલો જોઈએ પહેલો વ્યવહાર. રમેશભાઈને પચાસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે વેચ્યો. સૌથી પહેલાં રમેશભાઈનું નામ આવ્યું એટલે ઉધાર વ્યવહાર છે અને માલ વેચેલો છે એટલે માલને લગતા ઉધાર વ્યવહારની નોંધ અહીંયા કરવા પડે. છેલ્લે જોઈ લો, વેચ્યો છે. વેચ્યો એટલે કયા નોંધમાં કરવાની? વેચાણ નોંધમાં. બસ આટલો જ નિર્ણય લેવાનો છે. વેચાણ નોંધમાં લખીએ ઓગસ્ટ એક.
માણસનું નામ છે રમેશભાઈ, એટલે અહીંયા લખી દે રમેશભાઈ ખાતે. ત્યારબાદ જે પચાસ હજારનો માલ વેચેલો છે એમાંથી ખાલી વેપારી વટાવ બાદ કરવાનું અને ફાઇનલ રકમ લખવાની. પચાસ હજારમાંથી દસ ટકા વેપારી વટાવ બાદ કરશે એટલે તમારી રકમ આવશે પિસ્તાલીસ હજાર. બરાબર? ક્લિયર છે આટલું બધાને? જોઈ લેજો, માલને લગતો ઉધાર વ્યવહાર હતો એટલે નોંધ્યું અને ફક્ત અને ફક્ત વેપારી વટાવ બાદ કરીને રકમ લખી. બસ આ જ છે તમારી એન્ટ્રી. સેકન્ડ તારીખ જો, મેહુલભાઈ પાસેથી વીસ હજારનો માલ દસ ટકા રોકડ વટાવે ખરીદ્યો. મેહુલભાઈનું નામ આવ્યું, ઉધાર વ્યવહાર છે, માલને લગતો ઉધાર વ્યવહાર છે એટલે નોંધવાનું, ખરીદી કરેલી છે એટલે ખરીદ નોંધમાં નોંધવાનું. તારીખ છે બીજી, વેપારીનું નામ છે મેહુલભાઈ, અહીંયા લખીએ મેહુલભાઈ ખાતે. રકમ લખતી વખતે ફક્ત અને ફક્ત વેપારી વટાવ બાદ કરવાનું અને પછી રકમ લખવાની. અહીંયા દાખલામાં રોકડ વટાવ છે, રોકડ વટાવ બાદ થશે નહીં, ડાયરેક્ટ લખી દેવાના કેટલા? વીસ હજાર. જો બોલવામાં ફાસ્ટ લાગતું હોય તો વિડીયો સ્લો કરીને પછી જોજો, બરાબર? પણ મારી ટેવ જ છે આટલું ફાસ્ટ બોલવાની. ચાલો, બિલ નંબરને એવું કંઈ કાપેલું નથી. ત્રીજો વ્યવહાર જો, ખબર પડતી છે આ દસ ટકા રોકડ વટાવ કેમ બાદ નહીં કર્યો? ફક્ત અને ફક્ત વેપારી વટાવ બાદ કરીને જ રકમ નોંધાઈ. રોકડ વટાવની નોંધ ફક્ત અને ફક્ત રોકડ વટાવ હોય તો જ તમારે, સોરી, રોકડ વ્યવહાર હોય તો જ તમારી રોકડ વટાવની નોંધ થાય, એ ધ્યાનમાં રાખવાનું. ચાલો ત્રીજો વ્યવહાર, રમેશભાઈએ ત્રીસ ટકા માલ પરત કર્યો. રમેશભાઈએ ત્રીસ ટકા માલ પરત કર્યો. રમેશભાઈએ પરત કર્યો. રમેશભાઈ આપણને ક્યારે પરત કરી શકે? પહેલાં આપણે એમને વેચેલો હશે તો. ખબર પડે આટલું બધાને? એટલે આ કઈ પરત છે? વેચાણ પરત. ને બીજું તમે જોઈને તો વેચાણ નોંધમાં રમેશભાઈનું નામ છે, રમેશભાઈને વેચેલું હતું તો એ પરત કરશે તો કઈ પરતમાં આવે? વેચાણ પરતમાં. બધી રીતના યાદ રાખી શકે તમે. શું નામ છે? રમેશભાઈ. એટલે અહીંયા લખીએ ઓગસ્ટ ત્રણ, રમેશભાઈ ખાતે. કેટલા ટકા માલ પરત કર્યો છે? ત્રીસ ટકા. હવે ધ્યાન રાખજો, જે ત્રીસ ટકા કાઢવાના ને અહીંયા પિસ્તાલીસ હજાર લખેલા છે, જે ફાઇનલ વેચાણના રકમ તેના ત્રીસ ટકા કાઢવાના. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા એક તારીખમાં જોશે ત્યાં પચાસ હજાર રૂપિયા છે, એ પચાસ હજાર રૂપિયાના ત્રીસ ટકા કાઢીને પરત કરશે, એ ખોટું પડી જાય, ધ્યાનમાં રાખજો. અહીંયા લખીએ પિસ્તાલીસ હજાર, કાંથી આવ્યા પિસ્તાલીસ હજાર? વેચેલા હતા પિસ્તાલીસ હજારમાં, એટલે એ પિસ્તાલીસ હજાર આવ્યા, એના ત્રીસ ટકા કાઢવાનું. ત્રીસ ટકા એટલે ચાર દુ આઠ, ચાર તારી બાર હજાર, પાંચ તારી પંદર, તેર પાંચસો જેવા કંઈક આવશે. અને જો આ રકમ ખોટી હોય તો તમે વ્યવસ્થિત કાઢી લેજો, બરાબર? ચાલો, ફક્ત અને ફક્ત આના ત્રીસ ટકા કાઢવાના, પિસ્તાલીસ હજાર ગુણ્યા ત્રીસ ટકા. ચાલો નેક્સ્ટ, ચોથો, રાકેશભાઈએ ત્રીસ હજારનો માલ મોકલવાનો ઓર્ડર આપ્યો. પહેલા વસ્તુ જો, રાકેશભાઈએ ત્રીસ હજારનો માલ મોકલવાનો ઓર્ડર આપ્યો, કેવો વ્યવહાર? બિન આર્થિક વ્યવહાર. અને બિન આર્થિક વ્યવહાર હોય તો ચોપડે નોંધ થવાની નથી, એટલે ચોકડી, એનું કંઈ કરવાનું નહીં. નેક્સ્ટ, પાંચ તારીખ, જૈવિકભાઈ પાસેથી ત્રીસ હજારનો માલ ખરીદ્યો, અડધા નાણાં રોકડા ચૂકવ્યા. જો અડધા નાણાં રોકડા ચૂકવ્યા એનો અર્થ એવો કે અડધા નાણાં કેવા છે? ઉધાર. જો અડધા નાણાં રોકડ અને અડધા નાણાં ઉધાર હોય તો આપણે એને સંપૂર્ણ ઉધાર ગણવાનું અને અહીંયા નોંધ કરવાની, બરાબર? ચાલો, શું કરેલ છે? ખરીદ્યો છે. ખરીદ્યો એટલે કઈ નોંધમાં જશે? ખરીદ નોંધમાં. તો અહીંયા લખીએ ઓગસ્ટ પાંચ, વ્યક્તિનું નામ છે જૈવિકભાઈ, અહીંયા લખીએ જૈવિકભાઈ ખાતે. ત્રીસ હજારનો માલ છે, વેપારી વટાવ દેખાય કોઈ જગ્યા નથી. વેપારી વટાવ હોતે તો આપણે વેપારી વટાવ બાદ કરીને રકમ લખતે, પણ એવું નથી એટલે આપણે ડાયરેક્ટ લખીએ ત્રીસ હજાર. જો અડધો રોકડ હતો, અડધો ઉધાર હતો, તે છતાં સંપૂર્ણ ઉધાર ગણીને ત્રીસ હજાર અહીંયા નોંધ્યા છે, બરાબર? અને આ વખતે બિલ નંબર છે જો એકસો બાર, તો આ ભન જે લખેલું છે ત્યાં લખવાનું એકસો ને બાર. ક્લિયર બધાને? બિલ નંબર આવે કોઈ બી પ્રકારનો તો આની અંદર જ લખાવા જોઈએ, આભન, જાભન, ઉચીન ને જચીનની અંદર. નેક્સ્ટ વ્યવહાર નંબર છ, નવકાર ટ્રેડર્સમાંથી બે હજારનું ફર્નિચર ખરીદ્યું. સૌથી પહેલાં તો જો ઉધાર વ્યવહાર તો છે પણ માલને લગતો નથી. ફર્નિચર એ શું કહેવાય? મિલકત. મિલકતને લગતા ઉધાર વ્યવહાર હોય કે રોકડ વ્યવહાર હોય ચોપડે નોંધ થાય નહીં, એટલે એને ચોકડી મારવાનું. નેક્સ્ટ સાત નંબર, વૈભવી પાસેથી વીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અને પાંચ ટકા રોકડ વટાવે ખરીદ્યો. બિલ નંબર સોળ. સૌથી પહેલાં તો જો વૈભવી પાસેથી વીસ હજારનો માલ ખરીદેલો છે, ઉધાર વ્યવહાર છે, ઉધાર વ્યવહાર હોય તો ચોપડે નોંધ કરવાનું. ખરીદ્યો છે એટલે ખરીદ નોંધમાં કરવાનું. ઓગસ્ટ કઈ છે? સાત. વેપારીનું નામ છે વૈભવી ખાતે. એના પછી બિલ નંબર આપેલું છે તમને સોળ, એટલે આભનની અંદર લખી દેવાના સોળ. રકમ લખતી વખતે તમને ચોખ્ખું કીધેલું છે, ફક્ત અને ફક્ત વેપારી વટાવ બાદ કરો અને ફાઇનલ રકમ લખો. પૈસા કેટલાની ખરીદી કરેલી? વીસ હજારની, અને વેપારી વટાવ છે દસ ટકા, દસ ટકા માઇનસ કરીને અહીંયા પૈસા આવી જવાના અઢાર હજાર, બરાબર? ટકા કાઢતા નહીં આવડે તો મેસેજ કરજો એકવાળા. ચાલો આઠ તારીખ, દિયાને ચાલીસ હજારનો માલ પાંચ ટકા વેપારી વટાવે અને દસ ટકા રોકડ વટાવે વેચ્યો. પાછું જોઈ લેવો, દિયાને માલ વેચ્યો છે, ઉધાર વ્યવહાર છે. હવે આ મેં ઉધારને રોકડ બોલું તે જો ઓળખતા નહીં આવડતું હોય તો મારા જૂના વિડીયો જોઈ લેજો, તેમાંથી શીખી જાય તમે કે ઉધાર વ્યવહારને રોકડ વ્યવહાર ઓળખવાના કઈ રીતના તે. ચાલો, દિયાને જે માલ વેચેલો છે, વેચેલો છે એટલે કઈ નોંધમાં લખવાનું? વેચાણ નોંધમાં. ઓગસ્ટ આઠ, નામ લખી દે ગ્રાહકનું દિયા ખાતે. બિલ નંબર છે એકસો બાર, એટલે જાબનની અંદર લખી દે એકસો ને બાર. એના પછી ફક્ત અને ફક્ત વેપારી વટાવ બાદ કરો. ચાર ચાલીસ હજારની ખરીદી છે, એમાંથી ફાઈવ પાંચ ટકા માઇનસ કરવાના એટલે થર્ટી એટ, આડત્રીસ હજાર આવશે. જો ટકા માઇનસ કરીને ખોટા હોય તો તમે તમારા કેલ્સીમાં ચેક કરી લેજો, બરાબર? ચાલો નેક્સ્ટ, એના પછી નવ તારીખનો વ્યવહાર જો, ક્રિસાને પાંચ લાખનો માલ વેચ્યો, નાણાં ચેકથી મળ્યા. જો પૈસાવાળા વ્યવહારો છે, ક્રિસાને પાંચ લાખનો માલ વેચ્યો, નાણાં ચેકથી મળ્યા, એટલે કેવો વ્યવહાર? રોકડ વ્યવહાર. અને રોકડ વ્યવહાર હોય તો પેટા નોંધની અંદર નોંધાય નહીં, એટલે ચોકડી મારવાનું. નંબર દસ, હર્ષ પાસેથી વીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો, બરાબર? હર્ષ પાસેથી વીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદેલો છે. પહેલાં તો ઉધાર વ્યવહાર છે અને ખરીદેલો છે, એટલે ખરીદ નોંધમાં જવા જોઈએ. ઓગસ્ટ દસ, નામમાં છે હર્ષ, અહીંયા લખીએ હર્ષ ખાતે. કેટલાનો ખરીદેલો? વીસ હજારનો. દસ ટકા વેપારી વટાવ બાદ કરો એટલે કેટલા આવી જવાના? અઢાર હજાર. બિલ નંબર એવું કંઈક આપેલું નથી. અગિયાર તારીખ, હર્ષ પાસેથી ખરીદેલ માલ શુભમને ત્રીસ હજારમાં નફા સાથે દસ ટકા વેપારી વટાવે વેચ્યો. ચાલો અહીંયા જો, આજે હર્ષ પાસેથી માલ ખરીદેલો ને તે તમે ત્રીસ હજારમાં શુભમને વેચી દીધેલો છે. હવે આ હર્ષ પાસેથી ખરીદેલો તે નોંધાઈ ગયો, એટલે પાછો એને નોંધ કરવાની જરૂર નથી. પણ એ ખરીદેલો માલ આ વખતે વ્યવહાર કેવો છે? વેચાણનો. વેચાણનો એટલે વેચાણ નોંધમાં લખવાનું. ઓગસ્ટ અગિયાર, કોને વેચેલો છે? શુભમને, એટલે ગ્રાહકના નામમાં આવશે શુભમ ખાતે. ભૂલથી અહીંયા હર્ષ ખાતે નહીં લખી દેતા, પાછું અહીંયા હર્ષ ખાતે લખવાની જરૂર નથી ખરીદ નોંધમાં. હર્ષ પાસેથી જે ખરીદેલો હતો તે શુભમને વેચ્યો. કેટલામાં વેચ્યો? ત્રીસ હજારમાં, નફા સાથે વેચેલો છે, બરાબર? ત્રીસ હજારમાં વેચ્યો તો છે, પણ તમને મેં શું કીધેલું? પહેલાં તો દસ ટકા વેપારી વટાવ બાદ કરવાનું. દસ ટકા મીન્સ જેટલા આપેલા હોય તેટલા વેપારી વટાવ બાદ કરવાનું ને પછી રકમ લખવાની. ત્રીસ હજારમાંથી દસ ટકા માઇનસ કરે એટલે કેટલા આવી જવાના? સત્યાવીસ હજાર. બિલ નંબર જેવું કંઈક આપેલું નથી. ક્લિયર આ વ્યવહાર બધાને? હર્ષ પાસેથી ખરીદેલો હતો તે શુભમને વેચ્યો, તો આ વ્યવહાર વેચાણનો છે. વેચાણનો છે એટલે વેચાણ નોંધમાં લખ્યું શુભમ ખાતે અને ફક્ત અને ફક્ત વેપારી વટાવ બાદ કરીને રકમ લખી સત્યાવીસ હજાર. નેક્સ્ટ, બાર તારીખ, શુભમ પાસેથી વીસ ટકા માલ પરત મળ્યો જે હર્ષને પરત કર્યો. હવે આ વ્યવહાર મોસ્ટ ટાઈમ બી છે. અહીંયાથી વ્યવહાર છે ને, શુભમને જે વેચેલો તે માલ બી પરત આવી ગયો. હવે એના પાસેથી માલ પરત આવ્યો તો આપણે હર્ષ પાસેથી ખરીદેલો એને બી પરત કરી દીધો. એટલે આ વ્યવહારની અંદર બંને પરત છે, ખરીદ પરત બી છે અને વેચાણ પરત બી છે. નામ લખીએ ઓગસ્ટ બાર અને અહીંયા બી લખી દઈએ ઓગસ્ટ બાર. જો આપણે શુભમ આપણને પરત કરવાના એ વેચાણ પરત, અથવા તો અહીંયાથી બી ખબર પડે શુભમને વેચેલો તો શુભમ પરત કરે તો વેચાણ પરત, એટલે અહીંયા નામ આવશે શુભમ ખાતે. અને હર્ષ પાસેથી ખરીદેલો એ પરત કરે હું કરશું તો ખરીદ પરત, એટલે અહીંયા આવશે હર્ષ ખાતે. હવે જે પૈસાની ગણતરી કરવાની છે તે બહુ અગત્યની છે. અહીંયા જોઈ લેજો બધા, આ બાજુ ગણતરી કરતો છે. ચાલો ધ્યાનથી જોજો બધા. સૌથી પહેલા તો શુભમ પાસેથી વીસ ટકા માલ પરત મળ્યો. શુભમને આપણે વેચેલો કેટલો છે? સત્યાવીસ હજાર. તો અહીંયા લખીએ શુભમ બરાબર સત્યાવીસ હજાર, એના કેટલા ટકા કાઢવાના તમારે? વીસ ટકા. કેટલા થશે? ચોપનસો, પાંચ હજાર ચારસો કે આમાં હવે રકમ એક્ઝેક્ટ જોઈશે. સત્યાવીસ હજાર ઇન્ટુ વીસ ટકા પાંચ હજાર ચારસો, બરાબર છે. ચાલો, એટલે શુભમ પાસેથી આપણને કેટલો માલ પરત મળ્યો? પાંચ હજાર ચારસો. હવે એટલો જ માલ આપણે વીસ ટકા જે પરત મળ્યો એ જ માલ આપણે કોને પરત કરવાનો છે? હર્ષને પરત કરવાનો છે. હવે હર્ષને પરત કરતી વખતે જુઓ તમે, આ જે અઢાર હજાર છે, આ અઢાર હજાર, એક જ મિનિટ હો, જો આ વાર કેમ લાગ્યું? કેમ કે મેં શોર્ટકટ જેવું કંઈક શોધતો છે. પહેલાં તો વ્યવસ્થિત ગણતરી શીખી લો, પછી શોર્ટકટ બતાવું, એ શોર્ટકટ પ્રમાણે બધા યાદ રાખવાનું. ચાલો અહીંયા જોઈ લો બધા. આજે શુભમ છે, શુભમે પાંચ હજાર ચારસોનો માલ પરત કર્યો. આપણે પાંચ હજાર ચારસોનો માલ ડાયરેક્ટ હર્ષને પરત નહીં કરી શકીએ. કેમ? એણે અઢાર હજારનો વેચેલો હતો આપણને, અને આપણે વેચ્યો સત્યાવીસ, કેમ કે વચ્ચે નફો બી તો પ્લસ કર્યો. હવે એને પરત કરતી વખતે આપણે આપણો નફો કાપી લેવાનો, પછી એને પરત કરવાનું. તો તેની ગણતરી માટે જો પહેલાં તો તમે જે પરત કરવાના પાંચ હજાર ચારસો, તમારા પાસે માલ કેટલો હતો? સત્યાવીસ હજાર. જોજો બોર્ડ પર બધા ધ્યાનથી. જ્યારે સત્યાવીસ હજારનો માલ હતો વેચેલો, ત્યારે ખરીદી કરતી વખતે કેટલા રૂપિયાનો હતો? અઢાર હજારનો. જો અહીંયા આ સત્યાવીસ હજારનો માલ હતો વેચેલો, તે ખરીદી કરતી વખતે કેટલાનો હતો? અઢાર હજારનો. તો જે મેં પાંચ હજાર ચારસોનો વેચ્યો તે મારો ખરીદી કરતી વખતે કેટલાનો હશે? આવી રીતના પદ મૂકવાનું. અને દસમા ધોરણની અંદર પદ મૂકીને ગુણાકાર ભાગાકાર કરતા શીખેલા જ છે. પાંચ હજાર ચારસો ગુણ્યા અઢાર હજાર ભાગ્યા સત્યાવીસ હજાર, એટલે તમારો આન્સર આવશે ત્રણ હજાર છસો. આ તમારી રિયલ ગણતરી થાય કે આવી રીતના તમારે નક્કી કરવાનું. જોઈ લો પાછું, અઢાર હજારનો તમે ખરીદેલો, વેચો તમે સત્યાવીસમાં, બરાબર? હવે પેલાએ પરત કર્યો પાંચ હજાર ચારસો, પાંચ હજાર ચારસો પરત કર્યો તે ટાઈમે હવે આપણે આને પરત કરતી વખતે કેટલા પરત કરવાના તે તમારે ચેક કરવા પડે. એ ચેક કરવા માટે અહીંયા પદ મૂકવા પડે. જ્યારે સત્યાવીસ હજાર રૂપિયાનો મેં વેચેલો તે મને પડેલો કેટલામાં? અઢારમાં. સત્યાવીસ હજારનો મેં વેચેલો તે મને પડ્યો અઢારમાં. તો પાંચ હજાર ચારસોનો મેં વેચાતો તે મને કેટલામાં પડશે? તો કેટલામાં પડશે? છત્રીસો. હવે શોર્ટકટની વાત કરીએ. જો તમે અહીંયા કાઢ્યું શુભમને પરત કર્યું તે અહીંયા લખીએ સત્યાવીસ હજાર, એના કેટલા ટકા તમે પરત કર્યા? વીસ ટકા. તો હવે જ્યારે હર્ષને પરત કરવાના ને, તો હર્ષના જે અઢાર હજાર છે ખરીદી કરેલા તે તેના ડાયરેક્ટ તમે વીસ ટકા કાઢશે તો બી તમારા આ છત્રીસો આવી જશે. પણ રિયલ ગણતરી આ છે, બરાબર? આ તમારા માટે શોર્ટકટ છે. ચાલો નેક્સ્ટ વ્યવહાર નંબર કયો પૈદો? આ બારમો પૈદો, તેરમો. જો શુભમે રૂપિયા બે હજારનો માલ પરત કર્યો જે હર્ષને પરત કર્યો. ચાલો હવે અહીંયા તમારા પાસે કોઈ શોર્ટકટ નથી, અહીંયા તમારે પદ જ મૂકવા પડે. ટકા આવે તો તમે શોર્ટકટ કરી શકે. પાછું જો શુભમે પરત કર્યો છે બે હજારનો, પાછી લખીએ તેર તારીખ શુભમ ખાતે, એણે તો ડાયરેક્ટ પરત કર્યો એટલે ડાયરેક્ટ રકમ લખવાના કેટલા રૂપિયા? બે હજાર. હવે એ જ પૈસા આપણે કોને પરત કરવાના? હર્ષને. અહીંયા લખીએ ઓગસ્ટ તેર હર્ષ ખાતે. પાછી ગણતરી જોજો, આ સાફ કરતો છે, તમે નીચે આવો દો. ચાલો અહીંયા જોઈ લો, પાછું અહીંયા પદ મૂકીએ. જ્યારે સત્યાવીસ હજારનો મેં વેચેલો તે મને પડેલો હતો અઢાર હજારમાં, તો જ્યારે હર્ષ મને શુભમ મને પરત કરશે બે હજારનો ત્યારે મારા માટે કેટલાનો કહેવાશે? એ હવે કેલ્સી પર કરવા પડશે. પાછું પદ મૂકે એટલે ગુણાકાર ભાગાકાર કરતા આવડવા જોઈએ. બે હજાર ગુણ્યા અઢાર હજાર ભાગ્યા સત્યાવીસ હજાર, બે હજાર ગુણ્યા અઢાર હજાર ભાગ્યા સત્યાવીસ હજાર. જો બનાવેલો દાખલો છે એટલે પોઈન્ટમાં આવો આન્સર આવતો છે વન થ્રી થ્રી થ્રી, પણ તમારા એક્ઝામમાં પૂછાશે તો એક્ઝેક્ટ રકમવાળા પૂછાશે, બરાબર? ચાલો, પણ અહીંયા મેં ખાલી શીખવાડવા માટે બધું રકમ મૂકેલી છે. ક્લિયર છે બધાને? જો ટકાવાળું જ પૂછાશે તો વધારે સારું. અહીંયા તમે ટકા કાઢો ને આના ટકા કાઢો એટલે ડાયરેક્ટ ક્લિયર થઈ જાય. પણ ટકા નહીં આવડે, નહીં આવે તો તમારે આ બી શીખવા જ પડશે અને આ કમ્પલસરી શીખવા જ પડશે. બારમામાં, બીકોમમાં, એમકોમમાં બધી જગ્યાએ આ તો બહુ કમ્પલસરી કામનું છે, બરાબર? ચાલો નેક્સ્ટ, લાસ્ટ વ્યવહાર ચૌદ તારીખ. ક્રિસાએ દસ હજારનો માલ પરત કર્યો. જો અહીંયા ક્રિસાએ દસ હજારનો માલ પરત કર્યો. હવે તમે ડાયરેક્ટ જો એને વેચાણ પરત કે ખરીદ પરતમાં લખી દીધું તો ખોટું પડી જાય. કેમ? ઉપર ક્રિસાનો વ્યવહાર જો નવ તારીખનો, ક્રિસાને પાંચ લાખનો માલ વેચ્યો, નાણાં ચેકથી મળ્યા, રોકડ વ્યવહાર હતો. જો રોકડ વ્યવહાર હોય ખરીદી વેચાણ વખતે તો પરત કરતી વખતે બી રોકડ વેચાણ જ, સોરી રોકડ વ્યવહાર જ હશે. એના કારણે આ ચૌદ તારીખની નોંધ કરવાની નહીં. અને અહીંયા તમારો દાખલો કમ્પ્લીટ. મેં લખેલા હતા તમારા ચૌદ વ્યવહાર. પેપરમાં પૂછાશે ફક્ત અને ફક્ત છ અથવા સાત અથવા આઠ, એનાથી વધારે નહીં પૂછાય. એટલે કે આના અડધાથી બી અડધા પૂછાય, હા ને? અને એના છ માર્ક્સ મળશે. આટલું થઈ જાય એના પછી તમારે અહીંયા ટોટલ કરવાનું. ટોટલ કરવાનું અઢાર દુ છત્રીસ, સાઠ, સિક્સટી સિક્સ, એટી સિક્સ, છ્યાસી હજાર જેવા કંઈક થશે. અહીંયા લખી દેવાનું કુલ. અહીંયા તમે કુલ લખો, કુલ ઉધાર ખરીદી લખો, બધું ચાલશે. પછી તમને એટલું તો ભાન પડવા જોઈએ કે ટોટલની નીચે ડબલ લાઈન કરવાની. હવે અહીંયા કરી લે સાત દુ ચૌદ ને એક પંદર, પંદર ને પાંચ વીસ, ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, એક લાખ ને દસ હજાર. અહીંયા બી લખી દેવાનું કુલ. અહીંયા ચાર છ સાત આઠ, ચાર આઠ થ્રી થ્રી, બરાબર? અહીંયા બી લખી દેવાનું કુલ. અહીંયા આવી જશે પાંચ છ સાત, સાત ચારસો, સાત આઠ નવ દસ, વીસ નવસો જેવા કંઈક આવશે, બરાબર? અહીંયા લખી દે કુલ. આ તમારો કમ્પ્લીટ દાખલો. ક્લિયર બધાને? જે કોઈ આમાં બી ગૂંચવાડો લાગતો હોય, આપણા ટ્યુશનના છોકરા હોય ટ્યુશનમાં પૂછી લેજો ડાયરેક્ટ. આ જ દાખલો મેં તમને જાતે બી ગણવા આપેલો છે, આ જ દાખલો, બરાબર? કાલે જ બનાવ્યો છે આ, હા ને? અને જો તમને વિડીયોવાળા કોઈક નવા સ્ટુડન્ટ જોતા હોય નહીં ખબર પડે તો ઉપર નંબર છે, મેસેજ કરજો, અથવા તો પછી આ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, બરાબર? કોમેન્ટ ઘણી વખત રીડ નથી થતી, મેસેજ ઘણી વખત રીડ નથી થતા, કોલ ઘણી વખત ઉચકાતા નથી, એટલે વારંવાર નહીં કરતા, બરાબર? હું ટાઈમ મળે એટલે જોઈ લેવા. અને બીજી વસ્તુ, હવે નીચે એક હજુ દાખલો એક્સ્ટ્રા મૂક્યો છે મેં, તે જોજો. હેનિલ ફર્નિચર માર્ટના ચોપડે વેચાણ નોંધ તૈયાર કરો. પેપરમાં આવું પૂછાય, એક જ નોંધ તૈયાર કરવાનું બી પૂછાય, બરાબર? એક જ નોંધ તૈયાર કરવાનું પૂછાય એટલે ખાલી વેચાણ નોંધમાં જે જે વસ્તુ આવતી હોય તે લખવાની. એટલે કે આ વેચાણ નોંધની બધી વસ્તુ લખાય, બાકીની બધી લખવાની નહીં, બધી તમારા માટે કેન્સલ, બરાબર? આ ખરીદી હોય તો બી નહીં લખવાનું, ખરીદ પરત હોય તો બી નહીં લખવાનું, વેચાણ પરત હોય તો બી નહીં લખવાનું, ફક્ત અને ફક્ત આના જ વ્યવહાર લખવાનો. ચાલો હવે એની અંદર જોજો, હેનિલ ફર્નિચર માર્ટ. હવે તમે વ્યવહાર જોઈને તો પહેલો વ્યવહાર ફર્નિચર, બીજો વ્યવહાર યંત્ર, ત્રીજો ફર્નિચર, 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 બધા ફર્નિચરના જ દેખાતા છે. અને ફર્નિચર એટલે કે મિલકત. હવે મિલકત હોય તો તમે પહેલાં તો વિચારી લે કે લખવાનું નથી, પણ તમે જો પહેલાં જૂના વિડીયો જોયા હોય તેમાં મેં કીધેલું, જે વ્યક્તિ અથવા તો વેપારી જે વસ્તુનો વેપાર કરતો હોય તે વસ્તુ એના માટે શું કહેવાય? માલ. અને તેના સિવાયની બધી વસ્તુ કહેવાય એના માટે મિલકત. જેમ કે કિરાણાની દુકાન હોય કે પછી કપડાની દુકાન હોય, તો કિરાણાની દુકાનવાળો જે ઘઉં, ચોખાને, બિસ્કિટ ને મસાલાને જે બી વેચતો હોય તે એના માટે શું કહેવાય? માલ. પણ જો એણે પોતાના દુકાનની અંદર ફર્નિચર કરાવેલું છે, એ બધો માલ સામાન મૂકવા માટે, બિસ્કિટ મૂકવા માટે, તો એ બધી વસ્તુ કહેવાશે એના માટે મિલકત. જેમાં ફર્નિચર બી આવી જશે, પંખો બી આવી જશે, કેલ્ક્યુલેટર બી આવી જશે, ગાડી, જમીન, મકાન, બધી વસ્તુ શું આવી જશે? મિલકતની અંદર. પણ એની જ સામે જો કોઈ સુથાર છે અથવા તો કોઈ ફર્નિચર વેચવાવાળો છે, તો એ ફર્નિચર વેચવાવાળા માટે આ જે ખુરશી છે, ટેબલ છે, પછી કબાટ છે, આ બધી વસ્તુ એના માટે શું કહેવાશે? માલ. પણ તે સિવાય યંત્ર હોય, પંખા હોય, એ બધું એના માટે શું કહેવાશે? મિલકત. તો આ વ્યવહારની અંદર જોજો, પહેલો વ્યવહાર, રેખાને દસ હજારનું ફર્નિચર દસ ટકા વેપારી વટાવે વેચ્યું. ફર્નિચર દેખાય એટલે ચોકડી નહીં મારી દેતા. આ જે નામ છે હેનિલ ફર્નિચર માટે, એના માટે આ ફર્નિચર જ છે માલ. તો એના માટે વેચ્યો, વેચાણ નોંધમાં લખવાનું રેખા ખાતે દસ હજારમાંથી દસ ટકા વેપારી બાટ વટાવ બાદ કરીને એટલે નવ હજાર રૂપિયા લખવાના. બીજો વ્યવહાર જો, વિકાસને વીસ હજારનું યંત્ર વેચ્યું. હવે આ ફર્નિચરવાળા માટે બી યંત્ર શું બની ગયું? મિલકત, એટલે આ વ્યવહારની નોંધવાનો. ત્રીજો જો, વૈશાલીને બે હજારનું ફર્નિચર વેચ્યું, વેચ્યું એટલે અહીંયા લખી દેવાનું ફર્નિચર વેચેલું છે એટલે. ચોથું, જૈવિકે આપણને વીસ હજારનું ફર્નિચર વેચ્યું. આ જો જોશ જોશમાં લખી દીધું તો ખોટું પડી જાય. જૈવિકે આપણને વીસ હજારમાં વેચ્યું, તો આપણે શું કર્યું? ખરીદી. ખરીદી કર્યું તો ખરીદ નોંધમાં લખાય, પણ આપણે તો શેમાં લખવાનું, શેનું નોંધ કરવાનું છે? ખાલી વેચાણ નોંધની, એટલે એ બી લખાશે નહીં. પછી પાંચ તારીખ, હર્ષને દસ હજારનું ફર્નિચર વેચ્યું, વેચેલું છે એટલે લખી દેવાનું શાંતિથી અહીંયા. હર્ષે બે હજારનું ફર્નિચર પરત કર્યું, પરત કર્યું એટલે વેચાણ પરતમાં જાય, પણ આપણે તો ખાલી વેચાણ નોંધ તૈયાર કરવાનું એટલે નોંધવાનું નહીં. અને સાતમું, આયુષને પચાસ હજારનું ફર્નિચર દસ ટકા વેપારી વટાવે અને પાંચ ટકા રોકડ વટાવે વેચ્યું, વેચ્યું એટલે આની અંદર લખવાનું અને દસ ટકા વેપારી વટાવ બાદ કરીને ફાઇનલ રકમ લખવાની. બસ આટલા જ વ્યવહાર છે. એટલે જો આ છેલ્લો તમારે જાતે ગણવાનો છે, ખાલી સમજાવવા માટે મેં લખેલું હતું. એની અંદર કયા કયા વ્યવહારની નોંધ થશે તે, પહેલા વ્યવહારની નોંધ થશે, ત્રીજા વ્યવહારની નોંધ થશે, પાંચમા વ્યવહારની નોંધ થશે અને સાતમા વ્યવહારની નોંધ થશે. એટલે કે બીજો વ્યવહારને ચોકડી મારવાનું, ચોથો વ્યવહારને ચોકડી મારવાનું અને છઠ્ઠા વ્યવહારને ચોકડી મારવાનું, બાકી બધા લખવાના. ક્લિયર? આની સાથે તમારું પેટા નોંધનું ચેપ્ટર પૂરું. એકચ્યુઅલી તમારું માલને લગતા ને ખર્ચને લગતા બી છે, પણ એ હવે વીડિયો બનાવવાનો નથી. કદાચ બનાવીશ તો બનાવીશ પછીથી, કેમ કે એક આમ નોંધનો બનાવી દેમ બસ. Thank you. Radhe Radhe.